હેલો ફ્રેન્ડ, રાધિકા કિચનમાં આપનું સ્વાગત છે. આજે હું બનાવવાની છું મઠનું શાક. આ મઠ છે અને આપણે ગરમ પાણી કરવા મૂકી દીધેલું છે. તેમાં હવે આ મઠ નાખશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી સેજ હળદર પાવડર, હવે તેને 5-6 સીટી થઈ જાય પછી ઉતારી લેશું. બફાઈ જાય ને એટલે. જોઈ જોઈ આપણા મઠ બફાઈ ગયા છે. ખોલી, હા, બફાઈ ગયા છે. અત્યારે મારા ગામડામાં લાઇટ નથી એટલે બહુ સરસ નથી વિડીયો બતાતો, પણ તમે જોઈ શકો છો મઠ બફાઈ ગયા છે. અને હવે આપણે ગેસ ઓન કરશું, કડાઈ મૂકશું, તેલ લેશું. 5થી 6 પાવડા તેલ લેવાનું, કારણ કે મઠનું શાક છે એટલે એમાં તેલનું પ્રમાણ વધારે લેવાનું, તો જ સરસ લાગે. હવે તેમાં હિંગ નાખશું, જીરું નાખશું. જીરું થાય એટલે આ લસણ નાખવાનું. આમાં લસણ એ તે ખૂબ સારું લેવાનું. અને 4 5 2 3 આપણે આ સૂકા મરચાં નાખશું, તમાલપત્ર અને મીઠા લીમડાના પાન. અને આ મરચું, હળદર ને ધાણા જીરું લીધું છે, તેમાં પાણી રેડીને ગ્રેવી કરી નાખશું, એટલે મરચું બળી ન જાય એમ સરસ લાગે અને ગ્રેવી એકદમ ઘટ થશે. અને હવે આપણું આ તૈયાર છે ને આમાં નાખી દેવાનું.
પછી હલવાનું. અમારે આજે લંચમાં મઠ નૂ શાક અને રોટલા છે. થોડું પાણી રેડી અને ગ્રેવી ફૂલ તૈયાર કરશું આપણે. આપણું આ ગ્રેવી જેવું તૈયાર થઈ ગયું છે અને તેમાં હવે આપણે આ મઠ નાખી દઈશું. અને હવે તેને ઉકળવા દઈશું. પાણી સેજ રેડી, કારણ કે અમારે બધાને રસાવાળું જ ભાવે. કોરા મઠે કરીએ, પણ એ દાળ ને ભાત હોય ને તો તેની સાથે કરીએ. હવે તેમાં આપણે લીંબુ નીસવશું અડધું. તેમાં આપણે શેષ ખાંડ નાખશું. હવે આપણે કોથમરી નાખી દઈશું.
અને થોડોક ગરમ મસાલો. ઉપરથી થોડીક આપણે હિંગ નાખશું, કારણ કે સ્વાદ સરસ આવે કાશી હિંગનો. આપણું મઠનું શાક તૈયાર છે. તે ચાલો હવે સર્વ કરીએ. હલો, બાઉલમાં આવતું આવે છે. જો આપણું આ મઠનું શાક, રોટલો અને કાચા મરચાં બહુ સરસ લાગે. તમે એકવાર ટ્રાય કરજો અને તમે બપોરે લંચમાં શું બનાવ્યું તે મને કોમેન્ટ કરી જણાવજો. લાઈક કરો, શેર કરો.